હિન્દુ સમાજની ધરોહરની રક્ષા હિન્દુ સમાજમાં એકતા દ્વારા રાષ્ટ્ર ઘડતર તેમજ શ્રેષ્ઠ લીડરતા વીરતા અને નિસ્વાર્થ સમાજ સેવા કરતી રાષ્ટ્રીય સંઘ કાર્યકરો પણ લોકસભાની ચૂંટણીને લઈ તૈયારીઓમાં રાખી ગયા છે જે અંતર્ગત રાત્રિ ડીસામાં પણ વિવિધ સંસ્થાઓ સાથે બેઠક યોજાય વધુમાં વધુ રાષ્ટ્રહિતમાં મતદાન થાય તેવા પ્રયાસો શરૂ કર્યા છે ગુજરાતમાં સાત મહિના રોજ લોકસભાની ચૂંટણી માટેનું મતદાન યોજાનાર છે જેને લઈને તંત્રએ પૂરતી તૈયારીઓ કરી દીધી છે ત્યારે રાષ્ટ્રહિત માટે કાર્યકર્તા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો પણ ચૂંટણીને લઈને તૈયારીઓ કરી રહ્યા છે જેમાં ડીસાની આદર્શ હાઈસ્કૂલ ખાતે વિવિધ સંસ્થાઓ સાથે બેઠકમાં બેઠકનું આયોજન કરાયું જેમાં ડીસા શહેર અને વિસ્તારમાંથી રાષ્ટ્રહિત માટે વધુમાં વધુ મતદાન થાય કોઈ વ્યક્તિ મતદાન કર્યા વગર બાકી ન રહી જાય અને દેશના વિકાસમાં આપણે પણ સહભાગી થઈએ તે માટે ચર્ચા વિચારણા કરી હતી જેમાં આગામી દસથી સત્તર તારીખ સુધી અલગ અલગ સોસાયટીમાં બેઠકનું આયોજન કરવામાં આવશે અને સોસાયટીના દરેક લોકોને મળીને સો ટકા મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવશે આ અંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ભૂપતભાઇ પુરોહિતે જણાવ્યું હતું કે લોકશાહીનું જાગરણ પર્વ આવી રહ્યું છે તેને અનુલક્ષીને નગરની વિવિધ સંગઠનો સાથેની બેઠકનું આયોજન કરાયું હતું જે શહેરના પ્રબુદ્ધ નાગરિકોએ હાજર રહીને સો ટકા મતદાન અને વધુમાં વધુ રાષ્ટ્રહિતમાં મતદાન કેવી રીતે કરી શકાય તેના માટેનું આયોજન કર્યું હતું લોકશાહી વધુમાં વધુ મતદાન થી જીવંત રહેતી હોય છે અને એને અનુલક્ષીને આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની બેઠકનું આયોજન થયું હતું આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા લોકશાહીનું જાગરણ પર્વ આવી રહ્યું છે તેને અનુલક્ષીને નગરની વિવિધ સંગઠનો સાથેની એક બેઠકનું આયોજન કરેલ તેમાં નગરના જાગૃત નાગરિકો રહી અને સો ટકા મતદાન વધુમાં વધુ રાષ્ટ્રહિતમાં મતદાન કેવી રીતે કરી શકાય તેના માટેનું આયોજન કરવામાં આવ્યું લોકશાહી એ વધુમાં વધુ મતદાન મતદાનથી જ જીવંત રહેતી હોય છે એટલે એને અનુલક્ષી અને સંઘ દ્વારા આજની આ એક બેઠક રાખવામાં આવેલ હતી તેમાં દિશાનગર માટે ખૂબ સરસ આયોજન બનાવવામાં આવ્યું છે